જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ધમાકાદાર બ્લોગ લઈને આવી ગયા તમારા માટે છે ને આપણે ગૌરી ગીર ગૌશાળામાં. અને હા, આજે છે હોળી, એટલે ધમાકાદાર હોળી પણ મનાવવાની છે આપણે બધાને. તમે પણ મનાવશો અને અમે પણ મનાવશું. અને આપણી ગાયો જો બધી બેઠ્યું છે સરસ મજાનું. અને હા, એક બીજી વાત કરીએ અને આપણે હેને અચાનક કટર આવે છે આજ હોળીને દિવસે આપણે ઘઉં કાપવા, તો આપણે જઈએ અને ઘઉં જોઈએ અને કેવી રીતે કાપે અને કેટલા ઘઉં થાય અને શું છે, કેટલા વીઘા વાવલ છે. તો ઘઉં છે આપણે 3 વીઘા અને કેટલા હેલા ઉતરશે, કેટલી ટાંકી ભરાશે, તો જોઈએ અને જઈએ.
અત્યારે આપણે ઘઉંની કાપણી ચાલુ છે, હાર્વેસ્ટિંગ. અને થોડી વાર પહેલાં ચાલુ કર્યું છે, હજી સવારમાં જ આજે, બરોબર હોળીનો દિવસ છે અને હાર્વેસ્ટિંગ ચાલુ છે ઘઉંમાં. મારા અંદાજ મુજબ સારા નીકળશે ઘઉં, વીઘે 50 મણ જેવા તો નીકળશે જ એવું ધારણા છે એમ. પછી હવે એથી વધારે થાય કે ઓછા થાય એ તો હવે આગળ જોશું આપણે. જો અત્યારે અહીંયા છે ને જો મશીન ચાલુ છે. ફૂલ સુકાઈ ગયા હતા અને છેલ્લે સુધી આપણે પાણી કાઢેલું છે. હાલો બસ, જો ઘઉં છે ને વઢાઈ ગયા આખા આખા. હવે ટાંકી ઠલવવા આવે છે.